નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એનપી વ્લોગમાં. આજે આપણે કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં આવેલ બેલા ગામ, કે જ્યાં અહીંયા ઐતિહાસિક કિલ્લો આવેલો છે, તો ત્યાં જઈ ત્યાંની માહિતી મેળવીએ અને જોઈએ.
मुझसे मिलती रहे तो खुद से हम मिलेंगे फिर कभी, हाँ फिर कभी। धड़कन ये कहती है दिल तेरे बिन धड़के ना, एक तू ही यार मेरा, मुझको क्या दुनिया से लेना। धड़कन ये कहती है दिल तेरे बिन धड़के ना, एक तू ही यार मेरा,
બેલા ગામ રાપરથી એકાવન કિલોમીટર અને ભુજથી એકસો એંસી કિલોમીટરના અંદાજિત અંતરે આવેલું છે.
तेरे बिना बेवजह।
મિત્રો, આ કિલ્લો કોને બનાવ્યો, આનો ઇતિહાસ શું છે અને અહીંયા પાકિસ્તાન કેટલું દૂર થાય છે તથા કયા ફિલ્મની શૂટિંગ થયેલી છે તેની માહિતી આપણે અહીંયા મેળવીશું. તો આ છે કિલ્લાનો ભવ્ય ગેટ, આપ જોઈ શકો છો. અહીંયા ડાબા હાથ ઉપર ગણપતિ દાદા બિરાજમાન છે અને આ મૂર્તિ ઓળખાતી નથી. આપ જોઈ શકો છો તેમ આ કિલ્લામાં પથ્થરોનું ચણતર આપણને જોવા મળે છે. તો ચાલો હવે આપણે અંદર જઈને જોઈએ. અહીંયા અત્યારે આપણને સાફ સફાઈનો અભાવ જોવા મળે છે.
આ કિલ્લો પાકિસ્તાનથી માત્ર અડતાલીસ કિલોમીટરના અંતરે આવેલો છે અને આ કિલ્લો પાકિસ્તાનના રણ અને સિંધ પ્રાંતની સીમા નજીક આવેલ છે. જેથી પહેલાંના સમયમાં પાકિસ્તાનથી આવવા જવા માટે અને વ્યાપાર માટે લોકો પાકિસ્તાનથી આ કિલ્લા વગર આવતા હતા.
અહીંયા કિલ્લા ઉપર જવા માટે પગથિયાની વ્યવસ્થા છે. તો ચાલો આપણે ઉપર જઈએ. પૂરેપૂરું જાળી ઝાંખરથી ઢંકાઈ ગયેલ છે કિલ્લો અત્યારે હાલ. ઓગણીસો સિત્યોતેરની અંદર ફિલ્મ પાન પરદેશીની અંદર હિરોઈન અહીંયા બેઠી હતી અને હીરો અહીંયા નીચેથી તેમને જોઈ રહ્યો હતો. અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે કિલ્લાનો અંદરનો ભાગ છે.
અત્યારે હાલ કિલ્લો ખંડેર હાલતમાં છે. આ કિલ્લાની દિવાલ ત્રણ ફૂટ અને સાડા ત્રણ ફૂટનો આ પગદંડી બનાવેલ છે. તે સૈન્યને અવર જવર માટે, કિલ્લાની રક્ષા માટે, કિલ્લાની અંદરની સાઈડથી સુરક્ષા આપવા માટે અહીંયા સૈનિકો ઊભા રહેતા. અને આજે આપણને આ નાની નાની બારીઓ દેખાય છે. અહીંયા પોતાની બંદૂકો તથા તોપ લઈ સૈનિકો પોતાના કિલ્લાની અને પોતાના રાજ્યની રક્ષા માટે બેસતા હતા. આ છે રસ્તો જે સૈન્ય કિલ્લાને રક્ષા માટે અવર જવર માટે ઉપયોગ કરતા.
આપણે જો આ કિલ્લાના ઇતિહાસની વાત કરીએ તો અંદાજિત ચારસોથી પાંચસો વર્ષ જૂનો આ કિલ્લો નિર્માણ પથ્થરમાંથી કરવામાં આવેલ છે. આ કિલ્લાની આજુબાજુ અનેક દરવાજા અને રક્ષણ માટે અનેક સુવિધાથી સજ્જ હતો. આ કિલ્લો કચ્છમાં અનેરું મહત્વ ધરાવે છે. આ કિલ્લો પોતાના ઇતિહાસ કહેતો હોય તેવું માનવામાં આવે છે. આ કિલ્લો અદ્ભુત રીતે રચના કરવામાં આવી હતી, જેથી કરી દિવાલો અને અહીં મોટા અને ઉચ્ચ કિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું હતું.
આ કિલ્લાને કોઈ આક્રંતા દ્વારા જીતી શકાયો નથી. તેના પાછળનો ઇતિહાસ અને લોકવાયકા મુજબ અહીંના રાજવી ઉપર મહાદેવની અતિ પ્રસન્ન હોવાથી અને આ કિલ્લાની રક્ષા સ્વયં મહાદેવ કરતા હોવાથી આ કિલ્લાને કોઈ જીતી શક્યો નથી. સાથે આ કિલ્લાને અજય કિલ્લો કહેવામાં આવે છે. અત્યારે કિલ્લાની આજુબાજુમાં જે બેલા ગામના રહેવાસીઓ વસે છે તેમના મકાનો તથા મંદિરો આવેલા છે. કિલ્લાની ચારે બાજુ કિલ્લાની રક્ષા માટે આ રીતના ઝરૂખા કે જેમાં સૈનિકો પોતે બેસી શકે અને આવતા દુશ્મનોનો સામનો કરી શકે તે રીતની વ્યવસ્થા અહીં કરવામાં આવેલી છે. ચારસોથી પાંચસો વર્ષના ઇતિહાસમાં આ કિલ્લા દ્વારા ઘણી કુદરતી આપદાઓ જોવામાં આવી છે, જેમાં બે હજાર એકનો ભૂકંપ પણ આની અંદર સમાવેશ થાય છે. બે હજાર એકનો આટલો ભયાનક ભૂકંપ આ કિલ્લા દ્વારા જોવામાં આવ્યો, તેમ છતાં અત્યારે પણ સિત્તેરથી એંસી ટકા જેટલો કિલ્લો મજબૂતીથી ઊભો છે.
બંધ કર્યું હતું ને બોલો ચાલુ.
कुछ भी नहीं है ये जहां
કિલ્લામાં આપણને
है तो है इसमें।
સાફ સફાઈનો સંપૂર્ણપણે અભાવ જોવા મળી રહ્યો છે. આ જે તે સમયના જૂના મકાનો કે જે આ કિલ્લાની અંદર હતા, જેની ઉપર અત્યારે આ ઝાડી ઝાંખર બાજી ગયેલ છે, જે આપણને દેખાઈ આવે છે. આ વિડીયોમાં આપ જોઈ શકતા હશો. આ ચારસોથી પાંચસો વર્ષ કિલ્લાના ઇતિહાસની અંદર અનેક રાજવીઓએ રાજ કર્યું અને પોતાની સત્તાનો સુવ્યવસ્થિત રીતે ઉપયોગ કર્યો. આ કિલ્લાની અંદર અનેક નાના મોટા મંદિરો આવેલા છે, જેમાં આ મંદિર પૂજ્ય દાદા શ્રી નારુભાની મૂર્તિ પ્રતિષ્ઠા ચૈત્ર સુદ એકને રવિવાર તારીખ સત્તર ત્રણ એકાણુંના રોજ એમના પૌત્ર અનુપસિંહ જીતુભા વાઘેલાએ બનાવેલ અને પધરાવેલ છે. અહીં શ્રી સારક શક્તિમાનું મંદિર પણ આવેલું છે. બહારની બાજુ હવનકુંડ છે. અત્યારે આપણે જે દર્શન કરી રહ્યા છીએ તે કિલ્લાની અંદર બિરાજમાન મા સારક શક્તિના દર્શન આપણે કરી રહ્યા છીએ. માતાજી સૌને સારાવાલા કરે. આ બેલાના કિલ્લાની અંદરના ઘર જે આટલા વર્ષો જૂના હોવા છતાં પણ અત્યારે અડીખમ ઊભા છે. બે હજાર એકના વિનાશકારી ભૂકંપની પણ આને એટલી બધી અસર થઈ નથી, તે આપણને જોવા મળી રહી છે. કિલ્લાની અંદર આવેલ વિવિધ મંદિરોમાં મા અંબાનું પણ મંદિર આવેલું છે. કિલ્લાનું બાંધકામ, પથ્થરોની અતિ વ્યવસ્થિત ગોઠવણી આપણને અહીંયા દેખાય છે. કિલ્લામાં ઠેર ઠેર નાના મોટા મંદિરો આવેલા છે. કિલ્લામાં મા રવેચીનું મંદિર પણ આવેલું છે. અહીં ફોટાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે.
આ કિલ્લાની અંદર બનાવેલ પથ્થરની અંદરથી મકાન જે આજે પણ અહીંયા જોવા મળે છે, જે જર્જરિત હાલતમાં છે. અહીંયા કોઈ રહેતું નથી, જેના કારણે આખું ખંડેર જેવી હાલત થઈ ગઈ છે. પરંતુ આપ જોઈ શકો છો કે પહેલાંના સમયનું બાંધકામ કેટલું મજબૂત હતું કે આટલા વર્ષો પછી પણ અડીખમ આવી જ રીતે ઊભું છે.
બેલા ગામ વાગડ પંથકમાં સૌથી મોટું હતું અને અહીંયા મોટા પ્રમાણમાં વેપાર અને સૌથી મોટું શહેર હોવાથી આજુબાજુના લોકો વેપાર માટે આવતા હતા. તેથી બેલાને ઉદ્યોગ ધરાવતું હોવાથી ઉદ્યોગોનું મહાનગર તરીકે પણ ઓળખવામાં આવતું હતું. બેલાથી સિંધ અને ભારત કચ્છમાં વેપાર થતો હતો. ત્યાંના વેપારીઓ અહીંયા આવતા હતા અને અહીંના વેપારીઓ ત્યાં જઈને વેપાર કરતા હતા.
તો આપ શ્રોતાઓને અમારો આ બેલા ગામના કિલ્લા વિશેનો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા બીજા વીડિયો, ઐતિહાસિક સ્થળો તથા મંદિરો જોવા માટે અમારી ચેનલ એનપી વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.